છોડનો રૂઆબ, સુસ્તીમય, આખી જે વસ્તુ છે ને, આ બહુ જબરજસ્ત બનાવ્યું છે આખી ટેકનિકલ, બહુ મજા આવે.
આપણે આપણું પાયામાં પારસનું આપણે એમાં માઇકોરાઇઝા કયું આપેલું હતું?
માઇકોરાઇઝા આપણું પારસનું વાપરી હતું, એના પછી બ્રહ્મ કાર્બન, પછી brahmamrut, એ આપણે ડ્રીપમાં આપ્યું બ્રહ્મ કાર્બન અને brahmamrut છોટ્યું, બરાબર.
બ્રહ્મ માઇકોરાઇઝા. હા, okay, બરાબર છે.
લગભગ 30 દિવસના બટાકા થયા હિન છોટી હતું.
અને આપણું આ બટેકાનું વાવેતર બધા આ ભાગ છે એમાં આપણે નથી કરેલું ટ્રીટમેન્ટ આમાં.
વાવેતર પણ એકદમ લેટ છે. ના, એ ટ્રીટમેન્ટ નથી, એ આપણે ટૂંકમાં બીજા ભાઈનું છે જય છે, એટલે એમાં ટ્રીટમેન્ટ એ કરેલી નથી.
હા હા,
આ ખેતર આપણું, આ ખેતર આપણું, પેલું પાછળવાળું આપણું, આમાં ટ્રીટમેન્ટ આપણે કરેલી નથી, બરાબર.
ઓકે, હા. એટલે જે
એમને ટૂંકમાં ગણો ને, એમની જે કોઈ ટ્રીટમેન્ટ હશે પોતાની એ કરેલી છે.
હમ જેના કારણે જે આ કોકડા દેખાય છે વાયરસના.
હા, જેના કારણે જો એ કોકરવાટ બી છે, હા, કોકરવાટનો છોડની જે અત્યારથી વાયરસની પણ આમ અસર છે.
વાયરસની બી
આપણો છોડ તો દવા આ જે બ્રહ્મ અમૃત બ્રહ્મ કાર્બનના કારણે જયેશભાઈ શું થયું ખબર છે, એનામાં રેઝિનેટ પાવર સોલિડ આવ્યું ગણો ને, તો આ સુકારો આવવાનો, હા, સુકારો આવવાની પેલી એ જ નથી એમ કે ભાઈ હેડો સુકારો આવશે.
હમ હમ એકદમ પત્તા, એકદમ પત્તા ક્લીન ને ખુલ્લા અને એકદમ કોઈ પણ જાતનું કોઈ જ નહીં.
પાયા માઇકોરાઇઝા આપેલું છે.
અને આપણું માઇકોરાઇઝ આવ્યું પારસ પાયામાં, એટલે ફર્સ્ટ ક્લાસ એકદમ આખું એની પેલી એ બની ગઈ એમ.
હા, પાયામાં છે. અને આપણું આ ગામ અને કઈ મુકેશભાઈ તમારું ફરી નામ ને પરિચય આપી દો ને.
મારું નામ પટેલ મુકેશભાઈ કોદરભાઈ, જિલ્લો સાબરકાંઠા, તાલુકો તલોદ, ગામ કઠવાડા. અમે જયેશભાઈ અહીંયા મોટાભાગે શિયાળુ વાવેતરમાં બટાકા જ કરીએ છીએ. તમામ પ્રોસેસિંગ વેરાયટી લઈએ છીએ, એમાં LR છે, FC 11 છે, 3 છે, HYSM. પણ આ સાલ માટે તમારા ત્યાંથી આવેલ માઇકોરાઇઝા અમે પાયામાં આપેલું છે, બરાબર.
ઓકે, હા,
અને એના પછી લગભગ 35થી 40 દિવસના કાર્બન ચડાવ્યું, નીચે આપ્યું ડ્રીપ દ્વારા, બરાબર, બેરલથી ડ્રીપ દ્વારા નીચે ડ્રીપ ઇરિગેશન સિસ્ટમમાં ગયું.
અંતરે નીચે ચડાવ્યું. હા હા,
અને એના પછી આપણે જ્યારે સ્પ્રેનો સમયથી 40 દિવસે ત્યારે brahmamrut આપ્યું.
ઓકે, brahmamrut એની સાથે આપણે
અને બ્રહ્મ અમૃત અને બ્રહ્મ કાર્બન આપ્યા પછી તો બટાકાનો આખો રૂઆબ, એની ગ્રીનરી, એની દોડી, એનો ગ્લોચ એકદમ અફલાતુન એમ.
ગ્રોથ.
પ્લસ રોગ પ્રતિકારક શક્તિમાં પણ સોલિડ વધારો.
દાંડી બતાવે છે. હા, એ તો આ દેખાઈ જ આવે છે. આ બાજુ ટ્રીટેડ નથી તો એમાં છે વાયરસ
હા, હમ હમ
હા, આપણી ટીટેટ નથી ના હોય આપેલું.
સર, એમાં વાયરસ છે.
અચ્છા, બિલકુલ શેઢ જ છે.
હા, એની દાંડી ને એ દેખાય જ છે જો.
આખો આ વિડીયો તમે લો તો આખી જુદી જ વસ્તુ પેલી થશે એમ. એની દાંડી આખી જ જયેશભાઈ જુઓ, આ તમે આ લો, આખો સુપર કે ના, આખી એની મજબૂતાઈ.
અને
કૃષિ નો ફંગીસાઇડ મેન્કોજેબ લીધું હતું અને બીજી વખત સ્પ્રેમાં આપણી હેક્ઝાકોનાઝોલ લીધી હતી.
અચ્છા.
હા, એ પણ બિલકુલ ઓછા ખર્ચવાળી, જેથી કંઈ જરૂર નથી તો ખર્ચ ઘટ્યો.
હા હા હા, એટલે એડવાન્સ, પ્રી એડવાન્સમાં આપણે આપેલું છે.
હા, કારણ કે આપણે પહેલાથી ઘણું રિઝલ્ટ સારું હતું.
હમ હમ બરાબર છે. એ તો એકદમ આ પત્તા અને એની પત્તા જ જુઓ ને, એકદમ મોટા ને ક્લીન છે, ગ્રીનરી છે.
હા, જરૂરિયાત. હમ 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 હજુ તો દિવસ નથી થયા ને પૂરતા, એટલે દિવસો પૂરતા થશે પછી તો ઓર પાછી આની સાઈઝ વાઇઝ બધી મોટી થઈ જશે આ. અને એના ટ્યુમર બી જુઓ કેટલા મસ્ત, એક જ સાઈડ આ 1 2 3 4 5 6 7, હજુ આ બાજુ હશી પાછા. આ ટ્યુમર તો આ ચાલુ જ છે જયેશભાઈ, જો આ તૂટ્યો એક, આ ચાલુ છે.
હમ હમ આ ટ્યુમર ચાલુ જ છે બધા બધા નાના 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 બધા.
હમ હમ આ દવાથી હજુ એટલો ફેરે છે એમ.
હમ હમ
આ એક તૂટ્યો, આ બાજુ પણ આ રહ્યા જુઓ. આ હમ હમ
હા, ઢગલો ચારે બાજુ. ઓકે મુકેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર અમારી કંપનીની દવા વાપરવા બદલ અને તમે માહિતી આપવા બદલ.
હમ thank you. ના ના.